સુરતમાં રહેતા અને રત્નકલાકાર તરીકે નોકરી કરતા યુવકે મંદીના કારણે સામૂહિક આત્મહત્યા કરી લીધી હતી આ સામૂહિક આત્મહત્યા મામલે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા નિવેદન અપાયું છે કાલની ઘટનાથી સરકારે જાગવું જોઈએ સામૂહિક આત્મહત્યા એ સરકાર માટે શરમજનક બાબત કહી શકાય છે હીરો ઉદ્યોગમાં રત્ન કલાકારો માટે આર્થિક મદદ કરવા જે મુખ્યમંત્રી શ્રીએ કમિટીની રચના કરી ત્યાર પછી નવ નોકરતા વધારે રત્ન કલાકારો આત્મહત્યા કરી લીધી છે સરકાર શું આત્મહત્યાના બનાવો આર્થિક તંગીને મુખ્ય પ્રેક્ષક બની જોવામાં રસ છે રત્ન કલાકારોનો અત્યાર સુધી મતરૂપી ઉપયોગ કરવામાં આવ્યો છે રત્ન કલાકારોને જરૂર છે ત્યારે રત્ન કલાકારોની વહારે સ કાર આવતી નથી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હસ્મીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત નમસ્કાર મિત્રો હું છું ભાવેશ ઠાક ડાયમંડ વર્કર યુનિયન વસ પ્રેસિડેન્ટ ગઈ કાલે જે કામરેજની અંદર જે દુઃખદ ઘટના બની છે એ દુખદ ઘટનાની અંદર એક જ પરિવારના ત્રણ લોકોએ જે સુસાઇડ કર્યું છે અને પ્રથમ દ્રષ્ટિએ એમને માલુમ પડે છે કે આ આર્થિક તંગી અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા કરી છે આ સાથે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને હું કહેવા માંગુ છું કે સાહેબ આ સામૂહિક આપઘાતના બનાવો બને છે હીરા ઉદ્યોગમાં કારીગરો આપઘાત કરી રહ્યા છે ઈ વગરના બે કારીગરોએ કાલની તારીખમાં સુસાઇડ કર્યા છે કુલ મળીને ત્યારથી તમે કમિટી બનાવી છે એ કમિટી બન્યા પછી પણ કુલ મળીને નવ કરતા વધારે રત્ન કલાકારોએ સુરતમાં આપઘાત કર્યા છે તો આ કમિટી શું કરી રહી છે રત્ન કલાકારોને ને માત્ર હોટનો ઉપયોગ કરી અને તમારે તમારી સત્તાનો સત્તા ભોગવી રહ્યા છો રત્ન કલાકારની વેદનાઓને સરકાર સમજે અને પોલીસ તંત્રને પણ કહેવા માંગુ છું કે જે આપઘાતતા બનાવો બને છે એનું સાચું કારણ બહાર આવે અને સરકારને માલુમ થાય કે આ ભયંકર મંદિરની અંદર રત્ન કલાકારો જે પીસાઈ રહ્યા છે ભયંકર મંદિરની અંદર જે કલાકારો દોઢ વર્ષની અંદર સિત્તેર કરતા વધારે રત્ન કલાકારોએ જે આત્મહત્યા કરી છે એ આત્મહત્યાના કારણો તટસ્થ રૂપે બહાર આવવા જોઈએ અને બહાર આવે પછી સરકારને પણ એનું સંજ્ઞાન લેવું જોઈએ અને જે આ કમિટી બનાવી છે તાત્કાલિક રત્ન કલાકારોને મદદ કરવામાં આવે અને તાત્કાલિક રત્ન કલાકારોને મદદ કરી આ આપઘાતના બનાવો જે બને છે એને રોકવામાં આવે એવું સરકારની અપેક્ષા રાખું છું ક્યાં સુધી આપણે આ રત્ન કલાકારો ભોગ લેતા રહીશું ક્યાં સુધી આપણે રત્ન કલાકારો ની આત્મહત્યા ને મૂક બનાવો ને મૂક પ્રેક્ષક બની ને ધોતા કરશો આ એક શરમજનક આપણા માટે કહી શકાય અને સરકાર માટે પણ શરમજનક બાબત કહી શકાય કે કમિટી બન્યા પછી પણ દસ લોકોએ આત્મહત્યા કરી છે તો આ બાબતે સરકારે જાગવું જોઈએ અને માલિકોએ પણ જાગવું જોઈએ કે રત્ન કલાકારોની દરકાર લેવા આગળ આવે અને રત્ન કલાકારોને મદદ કરવા માટે આગળ આવે સરકારને પણ જાગવું જોઈએ અને રત્ન કલાકારોની મદદ તાત્કાલિક કરવી જોઈએ એવું મારું માનવું છે